હેલો ગાઈસ મિત્રો, કેમ છો બધા? મજામાં થશું? બધા મિત્રોને જય માતાજી. ને આજે મિત્રો આપણે ફાઇનલી આવી જશે ડુંગળી બાજુ ઓટો મારવા. ને ડુંગળી અમારી મિત્રો તમે જોઈ શકો છો, આ બાજુ જોરદાર મિત્રો થઈ જશે, એકદમ લીલવણી અને મસ્ત એવા મિત્રો. આ તમે દાંડી જોઈ શકો છો, જોરદાર મિત્રો આની દાંડી થઈ જશે. અને અમારા મીતુભાઈ પણ મિત્રો ઓટો મારે છે અંદર. એ એ ને ને જેમ જે રીતે મિત્રો ડુંગળી ફાગે ને એટલે એને મજા આવે, પટ પટ અવાજ આવે ને એટલે મીતુને. એ ને ને આ બાજુ મિત્રો જ્યાં રાખ સાઈટી ને ત્યાં ત્યાં મિત્રો ડુંગળી મોટી જ છે અને અહીંયાથી રાખ સાઈટા વગરની છે મિત્રો. આ તમે જોઈ શકો છો, એમાં ડુંગળી નાની છે ને આ બાજુ મોટી છે. અને મીતુભાઈની મોજ પડી ગઈ, જ્યાં ડુંગળીનો અવાજ આવે ફટફટ એમ ફૂટે પાંદડા તો એને દોડવાની મજા આવી જાય. આ બાજુ તમે જોઈ શકો છો. ને આ વાયવા છે મિત્રો ફુલાવરના છોડવા છે. એટલે મિત્રો બધે આપણે ઓટો મારવા જવાનું છે બધા ખેતરે, અને વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. અને વીડિયો ગમતો હોય મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ મિત્રો કરતા જજો. એટલે તમને મિત્રો બધી ખેતી તમને દેખાડીશું, બધા ખેતરે કેવો માલ થયો, કેવા મિત્રો છોડવા થયા એ તમને બધું દેખાડીશું. એટલે બધા ખેતર મિત્રો ઓટો મારવા જવાનું છે, એટલે વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. અને હવે મિત્રો આપણે જશું બધા ખેતર મિત્રો ઓટો મારવાનો છે, બધા ખેતરનો વીડિયો લેવાનો છે, એટલે વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. ફાઇનલી મિત્રો આપણે આવી જશે, અજમો વાયો છે એ બાજુ ઓટો મારવા. ને આ બાજુ મિત્રો રોજડા અને ફૂલડા બહુ હેરાન કરે છે, એટલે મિત્રો આ છાટકાના વાયર નાખ્યા છે. આ વારો છે મિત્રો પ્લાસ્ટિકની દોરી જેવો લાગે છે, પણ આમાં મિત્રો કરંટ આવે છે. પ્લાસ્ટિકની દોરી જેવો જ છે આમ તો છે મિત્રો, આવે છે એટલે કરંટ આવે છે. ને આ બાજુ મિત્રો તમે જોઈ જોઈ શકો છો, મસ્ત મજાનો અજમો થઈ ગયો છે જોરદાર મસ્ત એવા મિત્રો પારા બારા વાર દીધા, જોરદાર મિત્રો અજમો થઈ ગયો છે આ બાજુ. એટલે હવે મિત્રો આની હાઈટ ખાઈ ખા વધશે, પાણી પાઈ દીધું અને પારા બારા બાંધી દીધા એટલે એની ખાઈ ખા મિત્રો હાઈટ એ વધે છે. આ બાજુ તમે જોઈ શકો છો.
જોરદાર થઈ જશે આ બાજુ. મસ્ત મજાનો અજમો. ને હવે મિત્રો આપણે આવી જશે ફાઇનલી વલિયારી બાજુ. ને આ બાજુ તમે મિત્રો વલિયારી જોઈ શકો છો. જોરદાર મિત્રો વલિયારી થઈ ગઈ છે આ બાજુ, મસ્ત મજાની. અને હવે મિત્રો એના ફાલ આવે છે. આ રીતનું મિત્રો ચકરડું થાય અને આ બાજુ મિત્રો અહીંયા ફાલ થાય. એટલે હવે મિત્રો ફાલ આવવાની શરૂઆત થઈ ગઈ છે વલિયારીની અંદર. આ બાજુ તમે જોઈ શકો છો. હા, એટલે હવે અમુક અમુક વલિયારીમાં છાજા મોગરા દેખાય છે ને અમુક જગ્યાએ મિત્રો હજુ અમુક વલિયારીમાં નથી આવતા, એટલે પચાસ પચીસ ટકા જેવા મિત્રો હજુ મોગરા આવવાનું ચાલુ થઈ ગયું છે વલિયારી વલિયારીની અંદર. એટલે હવે મિત્રો પાછું ખાતર અને પાણી કરીશું એટલે વલિયારી મિત્રો થઈ જશે જોરદાર. હવે ખાતર પાણી કરીશું એટલે લાગત મિત્રો એનો ફાલ બહી જશે. અને હવે અમુકમાં હજુ આવે છે, અમુકમાં મોગરા થાય છે હજુ. એટલે મસ્ત મજાની મિત્રો વલિયારી થઈ ગઈ છે. આ બાજુ તમે જોઈ શકો છો જોરદાર. અને ફાઇનલી મિત્રો આપણે આવી જશે જીરાવાળા ખેતર. જીરામાં મિત્રો ઓટો મારવાનો છે. બે ત્રણ દિવસથી મિત્રો ઓટો મારવાને આવ્યા, એટલે હવે મિત્રો જીરાની અંદર ફાલ બેસે છે, તમે જોઈ શકો છો. આ બાજુ આવી રીતનો એનો ફાલ બેસતો હોય, એટલે ઉપર ફૂલડું ને નીચે મિત્રો દાણા જ આવે આવી રીતનું. હા, એટલે લાગત મિત્રો જેમ દાણા બંધાય તેમ તેમ મિત્રો આની દાંડી વધતી જાય ને એવી રીતે મિત્રો જીરાની અંદર ફાલ આવે છે જોરદાર. એટલે એમાં એવું હોય, પહેલો દાણો થાય પછી એની ઉપર આ રીતનું ફૂલડું થાય, એટલે એ રીતે મિત્રો જીરાની અંદર દાણા બનાવતા હોય. ફાઇનલી મિત્રો આપણે જીરાની અંદર ઓટો મારી લીધો છે ને હવે મિત્રો વાડી તરફ આપણે જવાનું છે. ફાઇનલી મિત્રો આપણે આવી જશે બકાલા બાજુ ઓટો મારવા. અને આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો આવડો મોટો મિત્રો ફુલાવરનો છોડવો છે, પણ હજુ મિત્રો એનો ગોટો હજુ મિત્રો એનો ગોટો થતો નથી. તે કેવડું મોટું આનું ઝાડવું થશે.
આમાં હવે મિત્રો બંધાયું લાગે, નાનું દેખાય. બહુ મોટા મિત્રો આ છોડવા થાય પછી આવે. એટલે લગભગ મિત્રો આને વાવ્યા બેથી અઢી મહિના જેવું મિત્રો થઈ ગયું છે. ને આ બાજુ મિત્રો આપણો પાલક હતો, પાલક કાપી નાખ્યો છે અટાને, એકદમ બહુ મોટો થઈ ગયો હતો એટલે કાપીને આ બાજુ મૂકી દીધો. ને હવે નવી ફૂટ મિત્રો પકડે તો મસ્ત મજાનો થાય.